નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
કૈલાશ પર્વતની થીમ સાથે કેસરિયા ગરબા નવરાત 2024 ગરબા મહોત્સવનું આયોજન સહાય ફાઉન્ડેશન દ્વારા સતત બીજા વર્ષે આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં કૈલાશ પર્વતની 80 ફૂટ ઊંચાઈ ધરાવતી પ્રતિકૃતિ તૈયાર કરાઈ છે. 15,000 ખેલૈયાઓ એક સાથે રમી શકે તેવું વિશાળ ડસ્ટ ફ્રી મેદાન તૈયાર કરવામાં આવ્યું છે. આઠમની રાત્રિએ 51,000 દીવડા સાથે ભવ્ય મહાઆરતી યોજાશે. નવરાત્રિમાં 10 દિવસમાં ગરબા સાથે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવશે અને વિજયાદશમીએ ગરબા મહોત્સવ સ્થળ પાસે રાવણ દહનનો કાર્યક્રમ યોજાશે. આ અંતર્ગત યોજાયેલ પત્રકાર પરિષદમાં સહાય ફાઉન્ડેશનના પ્રમુખ જીગર પટેલ તેમજ કેતનભાઈ પટેલે કેસરિયા ગરબા અંગે વિગતવાર માહિતી આપી હતી. તેમજ ધારાસભ્ય રીટાબેન પટેલે સૌ નગરવાસીઓને કેસરિયા ગરબાના આંગણે પધારવા નિમંત્રણ પાઠવ્યું હતું. આ ઉપરાંત વૃદ્ધાશ્રમના વડીલો તેમજ દિવ્યાંગ, મૂકબધિર અને સ્પેશિયલ ચિલ્ડ્રન હોમના બાળકોને આમંત્રિત કરાશે. તેઓને અગવડ ન પડે તે માટે તેમની અલગ બેઠક વ્યવસ્થા અને ગરબા રમવા ચોક્કસ સ્થળનું આયોજન કરવામાં આવશે. આ પત્રકાર પરિષદમાં ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય રીટાબેન પટેલ, શહેર ભાજપ પ્રમુખ રુચિર ભટ્ટ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ગૌરાંગ વ્યાસ, શહેર ભાજપ મહામંત્રી કનુભાઈ દેસાઈ, સહાય ફાઉન્ડેશનના પ્રમુખ જીગર પટેલ, કેતનભાઈ પટેલ સહિત અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આજરોજ વિશ્વ પ્રવાસન દિવસ નિમિત્તે આઈએચએમ અમદાવાદ, ઇન્ડિયા ટુરિઝમ મુંબઈના સહયોગથી ગુજરાત અને છત્તીસગઢ પર એક ભારત શ્રેષ્ઠ ભારત થીમ સાથે ફૂડ ફેસ્ટિવલ યોજાયો, જેમાં મેયરશ્રી મીરાબેન પટેલ અતિથિ વિશેષ તરીકે હાજરી આપી. આ અવસરે મેયરશ્રીએ જણાવ્યું હતું કે આ ફૂડ ફેસ્ટિવલ એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવના પ્રદર્શિત તેમજ સાંસ્કૃતિક વિવિધતાને પ્રકાશિત કરીને જાગૃતતા પેદા કરશે અને પ્રવાસનની સુવિધા આપશે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.